નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં ત્રણ મહિનાથી ગંભીર બીમારી સામે ઝઝૂમતા તેર વર્ષીય બાળકને આખરે ત્રણ મહિના બાદ સારવાર સફળ થતા તેને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ત્રણ મહિના અગાઉ પુનાગામ વિસ્તારમાં રહેતા તેર વર્ષીય બાળક અભયને સ્મીમેર હોસ્પિટલમાં તેના પગ ન ચાલતા હોવાની ફરિયાદ સાથે હોસ્પિટલમાં તેના માતા પિતા સાથે લાવવામાં આવ્યો હતો. ધોરણ નવમાં અભ્યાસ કરતા બાળક અભયને સ્મીમેર હોસ્પિટલમાં બતાવતા તબીબોએ જણાવેલું કે તેને જીબીએસ નામની ગંભીર પ્રકારની બીમારી છે, જેમાં શરૂઆતમાં પગથી લઈ ધીરે ધીરે સમગ્ર શરીર અને મગજ સુધી પેરાલિસિસ જેમ કામ કરવાનો સમગ્ર અંગો બંધ કરી દે છે. તેમજ આ બીમારી એક પ્રકારના વાયરસથી થતી હોવાનું પણ તબીબોએ જણાવ્યું હતું. જેથી બાળકને તુરંત જ સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરી તેની સારવાર શરૂ કરવામાં આવી હતી, જેમાં કેટલાક કોમ્પ્લિકેશનના કારણે બાળકને શરૂઆતમાં એક મહિનાથી વધુ સમય સુધી વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન બાળકની પરિસ્થિતિ જોઈ બાળકના પરિવારે બાળકના સ્વસ્થ થવાની તમામ આશાઓ છોડી દીધી હતી, પરંતુ તબીબોની મહેનત અને યોગ્ય સારવારને આધારે આખરે બાળક ત્રણ મહિનાની સારવાર બાદ આજે સ્વસ્થ થઈ નોર્મલ બાળકોની જેમ હરીફરી શકે છે. બાળક સંપૂર્ણ રીતે સ્વસ્થ થતા તેના પરિવાર સહિત તબીબોમાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી. તો બાળક અને તેના પરિવાર દ્વારા તબીબોનો આભાર માનવામાં આવ્યો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આપનું નામ?
સંપાલ.
સુરતમાં કયા વિસ્તારમાં રહો છો?
પૂણાના.
અ, શું થયેલું આપના દીકરાને અને શું બીમારી હતી?
એ કઈ બીમારી જ નથી, પણ અચાનક એને આ થઈ ગયું.
શું થતું હતું?
એને પગું કરતા હતા, પગુમાંથી એને ધીમે ધીમે હાથું દુખવા માંડ્યા. એ એને બે દી ત્યાં દુખતા હશે, પણ મને તેને રાતે કીધું ચાર વાગે કે મમ્મી, મારા પગું દુખે.
પછી એને ક્યાં લઈ ગયા?
પછી બાજુમાં સરકારી દવાખાનું છે ને, અહીંયા લઈ ગયા.
પછી એને કઈ હોસ્પિટલમાં લાવ્યા?
પછી સિનિયર હોસ્પિટલ.
કેટલા સમય પહેલા એને સ્મીમેર હોસ્પિટલમાં લાવ્યા?
સત્તર ચાર માં લાવ્યા.
અ, કેટલા દિવસ એને વેન્ટિલેટર પર રાખવામાં આવેલો છે અને કેટલા દિવસ બાદ આજે એને રિકવરી આવી છે?
દોઢ મહિનાની આજુબાજુ વેન્ટિલેટરમાં રાખેલો છે. અઢી મહિના, ત્રણ મહિનાની આજુબાજુ અમારે અહીં થઈ ગયેલ છે.
અ, એ કેટલા ધોરણમાં ભણતો હતો અને આજે એની તબિયત કેવી છે?
આઠમા ધોરણ ભણતો હતો, બીજું પેપર હતું ને અત્યારે એને હાવ સારું છે.
હું ડોક્ટર રજનીકાંત પટેલ, પીડિયાટ્રિક વિભાગમાં યુનિટ ફોરમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું.
અ, આપણે ત્યાં જે એક પેશન્ટ હતું બાળક, એની શું બીમારી હતી અને કેટલા મહિના બાદ એને આજે રિકવરી આવી છે?
આ અભય પેશન્ટ જે છે તેને ગુલિયન બારે સિન્ડ્રોમ નામની બીમારી હતી અને આજે લગભગ અઢી મહિના પછી એ બાળકને રજા આપવામાં આવી રહી છે.
અ, કેટલા દિવસે વેન્ટિલેટર પર રહ્યો અને કેટલા દિવસ એને કેવી કેવી ક્રિટિકલ કન્ડિશન છે?
આ બાળકને જે આ બીમારી કે ગુલિયન બારે સિન્ડ્રોમ, એમાં એ ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, જેમાં આપણી પેરિફેરલ નર્વ હોય છે તેને ઇન્જર થઈ જાય છે, જેથી એ બાળકને મસલ વીકનેસને ચાલુ થાય છે અને એ ગ્રેજ્યુઅલી ચાલુ થાય છે, નીચેના ભાગથી લઈને ઉપરના ભાગ સુધી પહોંચતી હોય છે. અને આ બાળકોમાં ઘણી વખત ઘણા કોમ્પ્લિકેશન જે મસલ વીકનેસના લીધે એના લીધે થતા હોય છે. આ બાળકને આપણે તકલીફ એ હતી કે જ્યારે સ્કૂલમાં એને વીકનેસની કમ્પ્લેન થઈ પછી આપણે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યું અને ત્યાં એને યોગ્ય સારવાર આપ્યા પછી આઈસીયુમાંથી બહાર કાઢવામાં આવ્યું.
આઈસીયુમાં કેટલા સમય સુધી એને રાખવામાં આવ્યો?
આઈસીયુમાં એમ જોવા જઈએ લગભગ દોઢ મહિનો સુધી આઈસીયુમાં રહ્યો એ બાળક અને શરૂઆતમાં એને ઓક્સિજન આપવામાં આવ્યું, એના પછી એને વેન્ટિલેટર પર પણ મૂકવામાં આવ્યું અને એના પછી એમને કોમ્પ્લિકેશન ડેવલપ થયું, ન્યુમોનિયા ડેવલપ થયો, એની સારવાર કરવામાં આવી. શરૂઆતના દિવસોમાં એને જે વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું ત્યારે એને નળીથી એને પોષણ આપવામાં, જે ખોરાક આપવામાં તો નળીથી પોષણ આપવામાં આવ્યું હતું. ન્યુમોનિયા ડેવલપ થયો એના પ્રમાણે એની એકોર્ડિંગ ટુ that અમારે ટ્રીટમેન્ટ આપી અને અને એના પછી એ એમાંથી ન્યુમોનિયામાંથી મુક્ત થયો.
અ, જ્યારે એ પેશન્ટને અહીં લાવવામાં આવેલો હતો તો ત્યારે એની કન્ડિશન કેવી હતી?
લાવવામાં આવ્યો હતો ત્યારે કન્ડિશન જે કહીએ ને કે એને વીકનેસ જે કહીએ આજે જે બીમારીમાં થતી હોય છે ગ્રેજ્યુઅલી ઉપર સુધી જતી હતી, જેમાં શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે, એટલા માટે એને એ પ્રમાણે સારવાર આપીને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યો હતો. અને એના આ જે બીમારી માટેની જે યોગ્ય ટ્રીટમેન્ટ આવે, એક બે ટ્રીટમેન્ટમાં એક તો આઈવીઆઈ છે જે મેડિકલની ભાષામાં કહેવા કહેવામાં આવી અને પ્લાઝમા ફેરેસિસ કહેવામાં આવે છે કે પ્લાઝમા ફેરેસિસની એને ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી.
ડૉક્ટર જયશ્રી ચાવડા, હું અત્યારે રેસિડેન્ટ ડૉક્ટર તરીકે કામ કરું છું અહીંયા સેકન્ડ યરમાં. ત્રણ મહિના પહેલાં જ્યારે મારી પાસે આવ્યો ત્યારે એને ચાલવામાં પ્રોબ્લેમ થતી હતી. પછી એ દિવસેથી જ મેડમને સર જોડે વાત કરીને જે લોહીની ફેરબદલી સરે વાત કરી એ દિવસે જ ચાલુ કરી દીધેલી હતી. પણ ધીમે ધીમે જ્યારથી એને વેન્ટિલેટર પર મૂક્યો તો એના રિલેટેડ જે કોમ્પ્લિકેશન થઈ, સરે કીધું એમ ન્યુમોનિયા એકોર્ડિંગ ટ્રીટમેન્ટ કરી, અત્યારે જોઈને સારું લાગે છે. એટલે જ્યારે અમે નાક ગળામાં નળી નાખેલી હોય પણ એ લાંબા ટાઈમ સુધી ના રહે, એટલે નાક ગળા પાસે કાણું કરીને ત્યાંથી અમે નળી નાખીને પછી ત્યાંથી વેન્ટિલેટરનો સપોર્ટ આપીએ છીએ. તો એના રિલેટેડ બી ઘણા કોમ્પ્લિકેશન આવે છે, જે ઈએનટી ડિપાર્ટમેન્ટ બીજા તરફથી એની બી અમને મળેલી છે ઘણી. અને અત્યારે સારું લાગે છે કે ડિસ્ચાર્જ થાય છે અને આવી રીતે જાય છે.
પેશન્ટ કેટલા વર્ષનું હતું?
હું તેર વર્ષનો છે.
નામ?
મારું નામ અભય ધીરુભાઈ ચૌહાણ છે.
કેટલા સમયથી તું એ હોસ્પિટલમાં રહ્યો?
હું અહીંયા હોસ્પિટલમાં બે મહિનો બે મહિના અને પંદર દિવસ.
હવે સારું થઈ ગયું છે, ઘરે જવાનું છે, કેવું લાગે?
બહુ ખુશી, આમ બહુ આનંદ થાય છે, ઘરે કેટલા મહિના પછી જાઉં છું એટલા માટે.
ભણવાનું પાછું બધું હવે જવાનું, ક્યારે જવાનું?
હા, પૂરી રિકવરી આવી જાય, સહી થઈ જાય પછી.
અહીં જે બધા ડોક્ટર્સ હતા એ લોકોએ કેવી રીતે તારી પાસે બધા કેવી રીતે તને સાથે તારી સેવા કરી સારવારમાં?
એ તે લોકોએ ખૂબ ખૂબ મારી સેવા કરી અને દસ દસ મિનિટે તે મારી પાસે આવતા અને એણે એક્સરે અને બધું એક એક મિનિટે કરી કરીને સેવા કરી.